નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
સુરત શહેર ભેસ્તાન પોલીસ સ્ટેશન બિલ્ડીંગનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. સુરત પોલીસ કમિશનર દ્વારા ભેસ્તાન પોલીસ સ્ટેશનના નવા બિલ્ડીંગનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. સુરત પોલીસ હર હંમેશ પ્રજા માટે તત્પર રહેવા માટે કટિબદ્ધ છે ત્યારે સુરત પોલીસ કમિશનર અજય તોમર સાહેબ દ્વારા સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનના નવા બિલ્ડીંગનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા 3,30,000 શહેરીજનો માટે એક નવા પોલીસ સ્ટેશનનું નિર્માણ થાય તે માટે આજે ભૂમિપૂજન કરી અને જલ્દીથી જલ્દી પોલીસ સ્ટેશન શરૂ થાય અને ગુજરાત પોલીસની અંદર સુરત પોલીસની આગવી છબી ધરાવતું સુરત શહેરમાં પોલીસ પ્રજાનો મિત્ર છે અને ગુનેગારની સાથે શક્તિપૂર્વક કામ કરવું અને જે આમ નાગરિક છે તેમની સુરક્ષા, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને ભેસ્તાન વિસ્તારના તમામ લોકોને પોલીસ સુવિધા પૂરી પાડી શકે તેવા હેતુથી આજરોજ સુરત શહેર પોલીસ કમિશનર અજય તોમર સાહેબના વરદ હસ્તે ભેસ્તાન પોલીસ સ્ટેશનના નવા બિલ્ડીંગનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
સુરત શહેર પોલીસ કમિશનરેટ વિસ્તારમાં આજે નવું ભેસ્તાન પોલીસ સ્ટેશનના જે ભવન બનવા જઈ રહ્યા છે એના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. નામદાર ગુજરાત સરકાર દ્વારા જે જગ્યા ફાળવવામાં આવી છે, આ જગ્યા ઉપર એક સુંદર ભવનના નિર્માણ ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. આ પોલીસ સ્ટેશનના હાલના ઇન્સ્પેક્ટર શ્રી ગઢવી અને એના સંપૂર્ણ ટીમને હું શુભેચ્છાઓ આપું છું અને હાકલ પણ કરું છું કે 3.5 લાખની વસ્તી ધરાવતા આ વિસ્તાર કાયદો વ્યવસ્થા અને જાહેર વ્યવસ્થાની દ્રષ્ટિએ એક આદર્શ વિસ્તાર બની રહે. પોલીસ ગુનેગારો સાથે સખ્તીથી કાર્ય કરશે, કડકમાં કડક રીતે કાર્ય કરશે, પરંતુ બાકીના મોટા ભાગે જે નાગરિકો છે, શાંતિપ્રિય સામાન્ય નાગરિકો છે, એમની સાથે પોલીસના મિત્રતાપૂર્વક વર્તન આ પોલીસ સ્ટેશનમાં પણ રહેશે. સુરત શહેર પોલીસ હંમેશા લોકોની સલામતી માટે કામ કરતી રહી છે. આ પોલીસ સ્ટેશન નવા જ્યારે બંધાશે, અહીંથી સર્વશ્રેષ્ઠ કામગીરી નાગરિકોને મળી રહે, કાયદો વ્યવસ્થા, માલ મિલકતની સલામતી, જીવનની સલામતી, આ બાબતે અતિ સુંદર કામગીરી ભેસ્તાન પોલીસ સ્ટેશનના સ્ટાફ કરશે, મને સંપૂર્ણ વિશ્વાસ છે. ધન્યવાદ.